નાના બાળકોના વિકાસ માટે દૂધ ખૂબ જ જરૂરી છે. આમાં ઘણા પ્રકારના પોષક તત્વ રહેલા હોય છે, જે બાળકોના આરોગ્ય માટે લાભદાયી છે. જો બાળકોને યોગ્ય પોષણ ન મળે તો તેના વિકાસમાં ઘટાડો થઈ જાય છે. ડૉક્ટર જન્મથી લઈને 6 મહિના સુધી શિશુઓને માત્ર માતાનું દૂધ પીવડાવવાની સલાહ આપે છે. એવું પણ જોવા મળે છે કે ઘણા બાળકો 2થી 3 વર્ષ સુધી માત્ર દૂધ પર રહે છે, જેના કારણે અમુક પ્રકારનો વિકાસ થતો નથી અને તેમનું શરીર કમજોર થવા લાગે છે. આ દરમિયાન પ્રશ્ન ઉઠે છે કે શું વધુ પડતું દૂધ બાળકોના આરોગ્યને પર ખરાબ અસર કરે છે? તો મિત્રો, ચાલો જાણીએ કે વધુ પડતું દૂધ પીવાથી બાળકોને શું નુકસાન થાય છે એના વિશે. પણ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. દૂધમાં આયર્ન ઓછું હોય છે. જો બાળકો તેનું વધુ સેવન કરે છે અને ખાદ્ય પદાર્થ ઓછા ખાય છે તો તેમના શરીરમાં લોહીની ઉણપ થવા લાગે છે અને તેમને એમોનિયા પણ થઈ શકે છે. વધુ પડતું દૂધ પીવાથી બાળકોમાં કબજિયાત અને ઝાડા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. જ્યારે બાળકો વધુ દૂધ પી લે છે તો તે અન્ય વસ્તુઓ ખાવાની મનાઈ કરવા લાગે છે, જેનાથી ખાદ્ય પદાર્થોથી મળનાર પોષક તત્વો તેમને મળી શકતા નથી અને તેની ઉણપથી તેને ઘણી સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે. તેમજ દૂધમાં કેલ્શિયમ વધુ હોય છે, પરંતુ જો વધુ કેલ્શિયમ શરીરમાં પહોંચી જાય તો હાડકાઓને નુકસાન પણ પહોંચાડી શકે છે. માટે આ બધા કારણના લીધે બાળકને વધુ પડતું દૂધ આપવાથી તેના શરીરમાં વિટામિનની ઉણપ થવા લાગે છે, જેના કારણે એને ઘણા પ્રકારની બીમારીનો સામનો પણ કરવો પડે છે. અને માટે મિત્રો, જો તમારા બાળકને વધુ પડતું દૂધ આપી રહ્યા હોય તો ચેતી જજો અને તેમને લીલા શાકભાજી, ફળ અને બીજી વસ્તુઓ પણ જરૂરથી ખવડાવવી, જેનાથી તમારું બાળક તંદુરસ્ત અને સ્વસ્થ રહે. અને મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.